જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવની ડિમાન્ડ હતી કે મલાઈ પેંડા કેવી રીતે આપણે આપણે સરળતાથી સિદ્ધ કરી શકાય છે. તો આજે આપણે મલાઈ પેંડા સિદ્ધ કરવાના છે, જેના માટે અડધો લીટર દૂધ લીધું છે અને આ મિલ્ક પાવડર છે. આ દૂધનો પાવડર ઘરે બનાવેલો છે. મેં આપ સાથે વીડિયો શેર કર્યો છે કે દૂધનો પાવડર આપણે ઘરે કેવી રીતે સિદ્ધ કરી શકાય છે. તો એ દૂધને પહેલાં આપણે ઉકળવા મૂકી દેવાનું છે. દૂધ ઉકળીને અડધું થઈ જાય. અહીંયા દૂધનો માપ મેં અડધો જ લીટર લીધું છે અને દૂધના પાવડરનું માપ અહીંયા લીધો છે એક કપ. તો દૂધ અડધું પોણું ઉકળી જવું જોઈએ, પછી આમાં આપણે સાકર પધરાવશું. જો અડધો લીટર દૂધ હોય તો એમાં આપણે પચાસ ગ્રામ સાકર પધરાવવાની છે. તો હવે સાકર પધરાવ્યા પછી સાકરનું પાણી થશે અને એને છે ને, જો એક વાત હજુ આપને ખાસ કહીશ કે ગેસની આંચ છે ને ધીમી રાખવાની. અને એક બાજુ દૂધ ઉકળી રહ્યું છે, બીજી બાજુ આપણે જે દૂધનો પાવડર લીધો છે એમાં હજુ દૂધ પધરાવીને એનું લિક્વિડ બનાવી લેવાનું છે આપણે આવી રીતે, કારણ કે જો ડાયરેક્ટ આપણે દૂધનું પાવડર આપણે દૂધમાં પધરાવશું તો ગાંઠા થઈ જશે. તો આ ટેક્સચર આવી જાય, દૂધ આટલું ઘટ થઈ જવું જોઈએ રબડી જેવું. પછી આપણે જે દૂધનો પાવડર મિક્સ કર્યો છે એ એમાં પધરાવશું. આવું ટેક્સચર છે એટલે રબડી જેવું એનું ટેક્સચર જોવે. તો દૂધનો પાવડર છે ને ગાંઠા ન રહે એ ધ્યાન રાખવાનું છે, કારણ કે એમાં જો લમ્સ હશે ને તો એમાં નહીં સુંદર થાય. તો આ ટેક્સચર આવી જાય ને આ સ્ટેજ પર આપણે દૂધનો પાવડર પધરાવીને દૂધના પાવડરની જે લિક્વિડ બનાવ્યું છે એ એમાં પધરાવીને પછી એને સતત ચલાવતા રહેવાનું છે. જો આમાં છે ને કેસર કે કંઈ ઉપયોગ નથી કર્યો. હવે આપણે મલાઈ પેંડા સિદ્ધ કરી રહ્યા છે, તો મલાઈ પેંડા માટે આપણી આ જે મિલ્ક પાવડર પધરાવવાની જે પ્રોસેસ છે એ ખૂબ જરૂરી છે. હવે ઘણા લોકો ખાલી દૂધમાંથી જ સિદ્ધ કરતા હોય છે, પણ એકવાર આપ આવી રીતે બનાવી જોજો, ખરેખર ખૂબ જ સુંદર થાય. તો ઘણા વૈષ્ણવને એવું છે કે બહારનું દૂધનો પાવડર ના વપરાય, તો હા ઠીક છે, ઘણા નથી વાપરતા, તો એટલા માટે જ આપણે ઘરે સિદ્ધ કરી શકાય છે દૂધનો પાવડર, કારણ કે હું ઘરે જ બનાવું છું. મેં એ વીડિયો બી આપ સાથે શેર કર્યો છે. તો આપ બહારનું ના લો કે ના લેતા હોય તો આપ ઘરે દૂધનો પાવડર ખૂબ સરળતાથી સિદ્ધ કરી શકો છો. તો ધીરે ધીરે દૂધ ઘટ થતું જશે, કારણ કે આપણે આમાં દૂધનો પાવડર પધરાવ્યો છે એ બી લિક્વિડ ફોર્મમાં હતું, એટલે આપણે એમાં દૂધ પધરાવીને લિક્વિડ બનાવી લીધેલું, એટલે એને બી બળતા થોડી વાર લાગશે, પણ ધીરજ રાખવાની, કારણ કે આપણે મલાઈ પેંડા જે સિદ્ધ કરી રહ્યા છે એ મલાઈ જેવું. તો આપણે એને સતત ચલાવતા રહીએ, ગેસની આંચ ધીમી રાખવાની એ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપ જો તો દૂધ અહીંયા ઘણું ઘટ થઈ ગયું છે. હવે આપણે અહીંયા ઘી પધરાવી દેવાનું છે. તો ઘી અહીંયા મેં બે ચમચી પધરાવ્યું છે. મેં છે ને મેં કયા દૂધનું કર્યું છે એ બી હું આપને કહી દઉં. જો મલાઈવાળું દૂધ હોય ને એ જ દૂધ લેવાનું મલાઈ પેંડા સિદ્ધ કરવા માટે. તો ઘી પધરાવ્યા પછી આપણે ફરીથી એને સરખું મિક્સ કરી લઈએ. અને આ માવાને આપણે એકદમ થીક નથી કરવાનું. એકદમ થીક એટલે આપણે જે દૂધઘર કરીએ છીએ ને એવી રીતે એની કન્સિસ્ટન્સી આપણને નહીં જોશે. તો એને સતત આપણે ચલાવતા રહીએ તો એનું ટેક્સચર જો આપને દેખાય ને તો માખણ જેવું જ એનું ટેક્સચર આવ્યું હશે.
હું વિડીયો જો અહીંયા કટ નથી કરી રહી કે ફાસ્ટ ફોરવર્ડ બી નથી કરી રહી, જેથી આપને પ્રોપર સમજાય કે કેવી રીતે આપણે સામગ્રી સિદ્ધ કરી છે. તો અહીંયા આપને જો સમજાય તો લોહીયું છોડવા માંડ્યું છે. ગેસની આંચને અહીંયા બંધ કરી દેવાની છે અને દૂધ ઘરને આપણે મલાઈ પેડાને લોહિયામાં જ રહેવા દેવાનું છે કમસે કમ એક કલાક. તો અહીંયા આપને જો હું દેખાડું તો આપ અહીં જોઈ શકો છો, મિશ્રણ ઘણું અહીંયા ઘટ્ટ થઈ ગયું છે અને એનું ટેક્સચર બી એકદમ માખણ જેવું છે. તો આપ આવી રીતે જો મલાઈ પેડા સિદ્ધ કરશો તો ખૂબ સુંદર સિદ્ધ થશે. ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. એને આપણે સરખી રીતે મિક્સ કરવાનું છે, જેવી રીતે હું અહીંયા મિક્સ કરી રહી છું, ચલાવી રહી છું કન્ટિન્યુ. હવે એનું રીઝન આ છે કે જેટલું આપણે એને ફીણશું એ એટલું મિશ્રણ આ લાઇટ થશે અને પેડા છે ને એટલા સુંદર અહીંયા સિદ્ધ થશે. તો એ ફે આપણે જો ફીણીએ ને તો એકદમ શ્વેત થાય. આપને એનું ટેક્સચર દેખાય છે કેટલું સુંદર આવ્યું છે. તો લોહિયામાં જ આપણે એને રહેવા દઈએ અને એ સામગ્રીને ઠંડુ થવા દઈએ. આપને જો કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસ આપને રિપ્લાય કરીશ. તો અહીંયા જો તવીથામાં મિશ્રણ ચોંટવા માંડ્યું છે, એટલે હા, મતલબ હવે સામગ્રી ઓલમોસ્ટ ઠંડી થઈ ગઈ છે. આપણે જેટલું જ એને ફીણશું સામગ્રી એટલી જ સુંદર થશે. હવે આપને એવું થશે કે મિશ્રણ તો હજી ઘણું ઢીલું છે, પણ નહીં, જેમ જેમ ઠંડુ થશે ને એમ મિશ્રણ થીક થઈ જશે. એટલે તો અહીંયા છે ને મેં વન ફોર્થ ચમચી સુગંધી માટે એલચીનો પાવડર પધરાવ્યો છે. આપને ન પધરાવવું હોય તો બી આપ સ્કીપ કરી શકો છો અહીંયા. તો મિશ્રણ અહીંયા ઠંડુ થઈ ગયું છે, લોહીયું બી છોડવા માંડ્યું છે, કારણ કે આ મિશ્રણ છે ને આપણે આવું જ જોશે, એનાથી ઘટ આપણે નથી કરવાનું. નહીં તો જો આપણે વધારે એને ઘટ કરી લેશું ને તો પેડા મલાઈ જેવા નહીં થાય, નોર્મલ આપણે બીજી પેડા બનાવીએ છીએ ને એવા થઈ જશે. તો આપણે મલાઈ પેડા જો કરવાના હોય તો મિશ્રણ આટલું જ આપણે રાખવાનું. તો મિશ્રણ પ્રોપર ઠંડુ થઈ ગયું છે. હવે જરાક એવું ઘીવાળું હાથ કરીને આપણે અહીંયા નંગ વાળી લેવાના છે. તો અહીંયા જો આ પ્રોપર મેં આપને કીધું કમસે કમ એને એક કલાક ઠંડુ થવા દેજો. જો હજી આપને એવું લાગશે કે મિશ્રણ હજી ઢીલું છે, પણ ના, આ મિશ્રણ એકદમ બરાબર છે. તો ઘીવાળું સેજ હાથ કરીને આવી રીતે બધા નંગ આપણે વાળી લેવાના છે. આપ જુઓ, નાના મોટા આકાર આપ આપી આપી શકો છો. હું મીડિયમ સાઇઝના અહીંયા નંગ વાળી રહી છું. તો મેં અહીંયા એક ડબ્બો લીધો છે, કારણ કે હું એ ડબ્બામાં જ પછી સામગ્રી પધરાવીને રાખીશ. તો મલાઈ પેંડા જેમ કહેવાય છે મલાઈ પેંડા, આ પેંડા ખરેખર મલાઈ જેવા જ હોય છે, એટલા સોફ્ટ હોય છે એ પેંડા. તો એની બનાવવાની રીત ખાલી થોડી અલગ છે. નોર્મલ પેંડા આપણે જે સિદ્ધ કરીએ છીએ એના કરતાં થોડીક ખાલી રીત એની અલગ છે, પણ ખૂબ સરળ છે આ રીત. તો આવી રીતે જ બધા નંગ અહીંયા વાળી લીધા છે. આપે જો એનો રંગ બી છે ને બદલાણો નથી, ખૂબ સુંદર છે એનો રંગ, જો એકદમ શ્વેત છે. તો હું એક દિવસ પછી આપને દેખાડીશ કે ઠંડા થઈ જાય પછી કેવા થઈ જાય છે. હજી આપને લાગતું હશે, મૂંઝવણ ચોક્કસથી હશે કે હજી આ ઢીલું છે મિશ્રણ, પણ નહીં, હું એક દિવસ પછી આપને દેખાડીશ કે ઠંડા થઈ જાય પછી સુંદર સેટ થઈ જાય છે, એટલે આપે ટેન્શન લેવાની જરૂરત નથી. તો અહીંયા આ બીજા દિવસે હું આપને દેખાડું તો કેટલું સુંદર એનું ટેક્સચર આવ્યું છે. બધા પેંડા અહીંયા સેટ થઈ ગયા છે એકદમ. એનું ટેક્સચર આપને આપ જોશો ને તો આપને ખ્યાલ આવી જશે કે ખરેખર ખૂબ સુંદર થયા છે, એકદમ મલાઈ જેવા જ થયા છે આ પેંડા. તો ફરીથી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.